નમસ્કાર મિત્રો, હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. તો આ વિડીયોમાં આપણે કેનેડાની ચોંકાવનારી વ્યૂહરચના વિશે ચર્ચા કરીશું, જેનાથી યુએસ પ્રેસિડેન્ટ ટ્રમ્પ પણ અચંબામાં પડી ગયા. અમેરિકા હંમેશાથી વૈશ્વિક વેપારમાં અગ્રણીય ભૂમિકા ભજવતું આવ્યું છે, પરંતુ પરિસ્થિતિઓ ધીમે ધીમે બદલાઈ રહી છે. આંતરરાષ્ટ્રીય વેપાર નિષ્ણાંતનું માનવું છે, અમેરિકા દ્વારા અપનાવવામાં આવેલી નવી નીતિઓ વૈશ્વિક સ્તરે અનેક દેશો માટે પડકાર ઊભા કરી શકે છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કેનેડા અને યુરોપ દેશો હવે અમેરિકાની અપેક્ષા ઓછી રાખી પરસ્પર સહકાર પર વધુ ભાર મૂકી રહ્યા છે. તેઓ નવા વેપાર રસ્તાઓ શોધી રહ્યા છે અને પરસ્પર સંબંધો વધુ મજબૂત બનાવી રહ્યા છે. પરંતુ શું આ પરિસ્થિતિ અમેરિકાની શક્તિ ઓછી કરશે અને ભારત જેવા દેશ પર તેનો શું પ્રભાવ પડશે? આ વિશે વિગતવાર જાણવા માટે વિડીયોને અંત સુધી જુઓ. વૈશ્વિક વેપાર વિશેષજ્ઞો માને છે કે અમેરિકા દ્વારા લેવાયેલા કેટલાક નયા નિર્ણયો તેના પરંપરાગત સાથીઓને નબળા કરી શકે છે. એ કારણે કેનેડા અને યુરોપ દેશો નવા વેપારી વિકલ્પો શોધી રહ્યા છે અને પોતાના આંતરરાષ્ટ્રીય સંબંધોને મજબૂત કરી રહ્યા છે. માત્ર વેપાર જ નહીં, પરંતુ રક્ષણ અને સેના સંબંધિત ચિંતાઓ પણ વધતી જ રહી છે. ટ્રમ્પ પ્રશાસનની નીતિઓને ધ્યાનમાં રાખીને ફ્રાન્સે મહત્વપૂર્ણ બેઠક બોલાવી છે, જ્યાં કેનેડા, Greece, Finland, Somalia, Sweden અને બેલ્જિયમ જેવા દેશો સુરક્ષા મુદ્દાઓ પર ચર્ચા કરશે. અમેરિકા અને કેનેડા વચ્ચેના સંબંધોમાં તણાવ વધી રહ્યો છે. દર વર્ષે 800થી 1000 અબજ ડોલર સુધીનો વેપાર થતા હોવા છતાં અમેરિકા દ્વારા નયા કાયદાઓ લાગુ કરવામાં આવી રહ્યા છે, જેના કારણે કેનેડાથી આયાત થતી ગેસ અને તેલ પર વધુ ટેક્સ લગાવવામાં આવી શકે છે. જો આ નીતિ અમલમાં મુકાશે તો કેનેડાની અર્થવ્યવસ્થાને મોટો ફટકાર પડશે અને અમેરિકા માટે પણ પેટ્રોલ અને ડીઝલમાં ભાવ વધારો થશે. આ સિવાય જો આ નીતિને વૈશ્વિક સ્તરે પણ કરાશે તો તેલની કિંમતમાં વધુ ભારત સહિત અન્ય દેશો પણ અસર પડશે, કેમ કે ભારત મોટા ભાગનું તેલ આયાત કરે છે. તેલના ભાવ વધવાથી પરિવહન, ખાદ્ય પદાર્થો, અન્ય વૈશ્વિક ચીજવસ્તુઓના ભાવમાં વધારો થઈ શકે છે. ભારતને વધુ ડોલરમાં ચૂકવણી કરવી પડશે, જેનાથી રૂપિયાની કિંમતમાં ઘટાડો થઈ શકે છે અને આયાત થતી ચીજો વધુ મોંઘી બની શકે.
જો ભારત સમયસર યોગ્ય વ્યૂહરચના અપનાવે તો તે યુરોપ અને કેનેડાના વેપાર સાથે મજબૂત જોડાણ બનાવી શકે છે, જે ભારતીય ઉદ્યોગો અને વેપારીઓ માટે એક સારો અવસર બની શકે છે. યુરોપિયન યુનિયન અને કેનેડાનો વેપાર કોઓપરેટિવ ઇકોનોમિક્સ અને ટ્રેડ એગ્રીમેન્ટ સીઈટીએ હેઠળ 65% સુધી વધી ગયો છે. 2021માં યુરોપ અને કેનેડાની વચમાં વેપારનો આંકડો 100 અબજ ડોલર સુધી પહોંચ્યો હતો. કેનેડાને હવે ટેકનોલોજી, ઉર્જા, ખનિજોની નિકાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યો છે. કેનેડા પોતાની વ્યૂહરચનામાં વિવિધતા લાવી રહ્યો છે અને અમેરિકા પરની નિર્ભરતા ઓછી કરીને નવા આંતરરાષ્ટ્રીય સાથીઓ સાથે જોડાઈ રહ્યો છે. આ સિવાય કેનેડાએ એશિયામાં પણ પોતાની ઉપસ્થિતિ મજબૂત કરી છે. જાપાન અને ચીન સાથે ઉર્જા નિકાસમાં નવા કરાર કરવામાં આવ્યા છે. સાથે જ ઇન્ડોનેશિયા અને દક્ષિણ કોરિયા સાથે પણ વેપારિક સહયોગ વધ્યો છે, જેના કારણે કેનેડાને ઝડપી વિકસિત અર્થતંત્રમાં વધુ નિકાસ કરવાની તક મળશે. પરંપરાગત રીતે કેનેડા 97% કાચા તેલની નિકાસ અમેરિકાને થતો હતો, પણ હવે કેનેડા જાપાન અને ચીન જેવા દેશો સાથે નિકાસ વિસ્તારી રહ્યો છે. ક્રિટિકલ મિનરલ્સ ક્ષેત્રમાં યુરોપ અને કેનેડાનું સહયોગ વધી જ રહ્યું છે. ગ્રીન ટેકનોલોજી જેવા કે ઇલેક્ટ્રિક વાહનો અને પવન ટર્બાઇન્સ માટે જરૂરી ખનિજો પૂરા પાડવા માટે કેનેડાએ ખાસ વ્યૂહરચના ઘડી છે. 2022ના બજેટમાં આ યોજના માટે 4 અબજ ડોલર ફાળવવામાં આવ્યા છે, જેનાથી શાશ્વત ખનન ટેકનોલોજીનો વિકાસ થશે અને આ ક્ષેત્રમાં રોકાણને પ્રોત્સાહન મળશે અને આ નવા ઉપકરણો દ્વારા નવી નોકરીઓનું સર્જન થશે. યુરોપિયન યુનિયન પણ ઇલેક્ટ્રોનિક વાહનો, સોલર એનર્જી અને બેટરી ઉદ્યોગ માટે જરૂરી ખનિજો પૂરા પાડવા માટે કેનેડા, ઓસ્ટ્રેલિયા અને આફ્રિકાના કેટલાક દેશો સાથે નવા કરાર કરી રહ્યો છે. આ નીતિઓનું મુખ્ય ઉદ્દેશ એ છે કે યુરોપની ટેકનોલોજી અને ગ્રીન ઉર્જા ઉદ્યોગ માટે એક દેશ પર આધારિત ના રહે, ખાસ કરીને ચીન પર, જે ક્રુશિયલ મિનરલ્સનો મુખ્ય નિકાસ કરનાર છે. યુરોપ પોતાના કાચા માલના પુરવઠાને વધુ સુરક્ષિત બનાવવા માંગે છે, જેથી તેના ઉદ્યોગો વિશ્વસનીય સ્ત્રોતો દ્વારા જરૂરી સામગ્રી મેળવી શકે. આ પરિસ્થિતિઓ વચ્ચે કેનેડાની વેપાર મંત્રી મેરી એંગે તાજેતરમાં બ્રસેલ્સની મુલાકાત કરી લીધી, જેના દ્વારા સ્પષ્ટ થયું કે કેનેડા હવે માત્ર અમેરિકા પર આધાર રાખશે નહીં.
યુરોપિયન યુનિયન સાથે વેપાર સંબંધોને મજબૂત બનાવવા આ પ્રયાસો મુખ્યત્વે હતો, ખાસ કરી જ્યારે અમેરિકાએ નવા ટેરિફ લગાવવાની ધમકી આપી છે. આ બેઠકમાં કેનેડાના વેપાર મંત્રી યુરોપિયન કમિશનર મારો ફેરકોવિચ વચ્ચે વિવિધ વ્યવસાયિક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. સામાન્ય રીતે અમેરિકાના નવા ટેરિફ અંગે યુરોપી દેશો સહમત નથી અને તેઓ સજાગ અને એકતાશીલ જવાબ આપવા તૈયાર છે. ફ્રાન્સના મુખિયા ઇમરોલ મેક્રોને પણ સ્પષ્ટ કહ્યું છે કે જો અમેરિકા યુરોપિયન માલ પર ટેરિફ લગાવે તો યુરોપિયન યુનિયન પણ તીવ્ર પ્રતિક્રિયા આપશે. આ સમગ્ર પરિસ્થિતિ એક મોટો આર્થિક સંકટ તરફ દોરી જશે. જો બંને પક્ષો સમજૂતી પર આવશે એ જોવું રહેશે. તમારા મત અનુસાર આ વૈશ્વિક વેપાર સંકટનો ભવિષ્યમાં શું પ્રભાવ પડશે? નીચે કોમેન્ટ કરીને જણાવો. જો તમે આ માહિતી યોગ્ય માની હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આવી મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય સમાચાર મેળવતા રહો. તો તમારા ગુજ્જુભાઈને વિદા આપજો. જય હિન્દ, જય ભારત સાથે. આભાર.